ચીકલીકર ગેંગના કુલ ત્રણ સભ્યોને ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો.
પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ કૃણાલ પટેલ અને એમની ટીમને એક એવી બાતમી હતી કે ચીખલીગર ગેંગના કોઈ સભ્યો ભાવનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરી કરી અને સિહોરના કોઈ વિસ્તારમાં આવેલા છે. બાતમી સૂત્રો દ્વારા વેરીફાઈ કરતા સ્થળ ઉપરથી ત્રણ શકમંદ ઈસમો મળી આવેલા, જેમના નામ પૂછતા એકનું નામ કરણસિંહ, બીજાનું નામ અર્જુનસિંહ અને ત્રીજો જે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હતો. વધુ પૂછપરછ કરતાં આ બે જે સભ્યો છે એ ટુ વ્હીલર ઉપર જઈ અને ભાવનગર ડિસ્ટ્રિક્ટના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં રાત્રિના સમયે ભૂંડ પકડવાના બહાના નીચે જે પણ રોડ સાઈડના મકાન બંધ હોય, બહારની બાજુથી લોક મારેલું હોય, એવા મકાનને ટાર્ગેટ કરતા, ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી અને ત્યાંથી નીકળી જતા. વધુ તપાસમાં ભાવનગર જિલ્લાની હણોલ, સણોસરા, દેવગણા અને મોખડકા ગામે છેલ્લા 3 મહિનામાં આ જ એમોથી ઘરફોડ ચોરી કરેલાનું કબૂલેલું છે. વધુ એક બોટાદ જિલ્લાની ગઢડા પાસેના કોઈ ગામમાં પોતે ચોરી કરેલી હોવાનું કબૂલાયેલું છે. આ ત્રણેયને તપાસતા કુલ 1 લાખથી પણ વધુ રોકડ રૂપિયા અને સોના ચાંદીના નાના મોટા દાગીના થઈ 1,53,000 રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. કરણસિંહ અન્ય 6 ગુનાઓમાં પકડાયેલો છે અને એક ગુનામાં પકડવાનો બાકી છે. બીજો જે આરોપી અર્જુનસિંહ છે એ 3 અલગ અલગ ગુનાઓમાં અગાઉ પકડાયેલો છે. આનાથી અન્ય કોઈ જગ્યાએ કે ગુજરાતના અન્ય કોઈ પણ જિલ્લામાં ઘરફોડ ચોરી કે કોઈ બીજા ગુનાઓ આચરેલા છે કે સંડોવાયેલા છે એ દિશામાં વધુ ગહન તપાસ ચાલી રહી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.